અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. અત્યારે પાછા દવા થઈ રહી છે, અમૃત પુષ્પ લેવા માટે પાછા આવ્યા છે. તમારું નામ?
લલિતભાઈ.
ગામ?
ગામ ભેંસદર.
હવે તમને શું તકલીફ હતી?
મને હાલવાની તકલીફ હતી.
હાલવામાં અને ખાલી ચડતી ને?
ખાલી ચડતી.
ઊભા ના રહી શકતા?
ઊભા ન રહે.
એક મિનિટે. 5 દિવસ એક્યુપ્રેશર કર્યું હતું અને પાછા એક મહિનો થઈ ગયો ને આપણે?
એક મહિનો થઈ.
પાછા લેવા આવ્યા, એમાં કેટલો ફાયદો?
અડધો ફાયદો થયો.
50% ફાયદો થયો.
50%.
પહેલાં હાલી શકતા?
એટલે અડધા ઊભું રહેવું પડતું.
ઊભું રહેવું પડતું. હવે વાડીએ જાવ તો?
હા, વાડી જાવ, ઠેઠ પહોંચી જાવ.
વાડીએ પહોંચી જાઓ, પછી વાડીને ચક્કર મારો તો ખાલી નથી ચડતી ને પગનો દુખાવો નથી થતો ને?
ચક્કરમાં. ના, દુખાવો નથી થતો.
રેડી ને?
રેડી.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે બીજું?
હા, કરાય હા.
તમને ફાયદો થયો એટલે કયો છે ને? અને કેટલા સમયથી તકલીફ હતી?
મને આમ તો તકલીફ 12 મહિના થઈ ગયા.
12 મહિનાથી. એમાં શું શું કર્યું હતું?
બધું કરી વળ્યો.
ક્યાંય ફરક નહીં? અહીંયા?
અહીંયા ફાયદો લાગ્યો.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા હતા, કોને કહેવાથી?
એ અમારા ગામના હતા.
એને રેડી થઈ ગયો એટલે તમને એને મોકલ્યા.
હા,
હવે તમને કેમ લાગે, ધક્કો વસૂલ?
મને હા, વસૂલ.
તો વાંધો નહીં. અને દવા કેટલી કરી હતી ઓલી એલોપેથી?
એ તો ઘણી કરી.
ઘણી કરી નાખી. હવે તમને શું લાગે છે?
હવે ફાયદો લાગે તો હવે લેવા આવ્યા બીજી વાર એમ.
પાછા બીજી વાર આવ્યા. હવે ઊભું રહેવામાં ને એમાંય?
એમાંય સારો ફાયદો.
પહેલાં એક મિનિટે ના ઊભા રહી શકતા ને હવે કેટલી વાર ઊભા રહી શકો?
હવે તો હાઈલો જાઓ અડધો કલાક કલાક.
અડધો કલાક કલાક લગી હૈલા જાવ, હવે વાંધો નથી ને?
ના, વાંધો નહીં.
જય દ્વારકાધીશ.